Social media પર દિવસે ને દિવસે અનેક પ્રકારના વિડીયો વાયરલ થતા રહે છે અને હાલમાં જ એક વિડીયો ઇન્ટરનેટ પર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને વિડીયોમાં મંદિરમાં વાનર મંદિરના ગર્ભગૃહમાં આવે છે, ત્યારબાદ કંઈક એવું થાય છે જેને જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. હાલમાં વાયરલ થઈ રહેલા વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક વાનર હનુમાનજીના મંદિરમાં ઘૂસ્યો અને ગદા લઈને બેસી ગયો અને દર્શનાર્થી ભક્તોને આશીર્વાદ આપવા લાગ્યો અને આ video social media platforms Instagram પર વાયરલ થઈ રહ્યો છે. અને આ વિડીયો ક્યાંનો છે તેની કોઈને જાણ નથી, પરંતુ ભક્તો આ વિડીયો જોઈને પોતાની ભગવાન પ્રત્યેની આસ્થા વ્યક્ત કરી રહ્યા છે અને સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો આગની ઝડપે વાયરલ થઈ રહ્યો છે. ભક્તો અને શ્રદ્ધાળુઓ આ વિડીયોના કોમેન્ટ સેક્શનમાં પ્રતિક્રિયા આપી રહ્યા છે અને એક યુઝરે કોમેન્ટ કરતા કહ્યું છે કે જય શ્રી રામ અને બીજા યુઝર્સે લખ્યું છે કે જય હનુમાન, જય બજરંગબલી. આ સિવાય અન્ય એક યુઝરે લખ્યું છે કે જય સીતારામ, જય સિયારામ. આ સિવાય અન્ય યુઝરે પર પ્રણામવાળા ઇમોજી કોમેન્ટ સેક્શનમાં શેર કરી રહ્યા છે અને આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને સોશિયલ મીડિયાને આધારે આ સમાચાર લખવામાં આવ્યા છે. Krishna News Channel આ વિડીયોની પુષ્ટિ કરતું નથી અને કોઈ પણ પ્રકારની ભગવાન પ્રત્યેની લાગણીને ઠેસ પહોંચાડતું નથી.